નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, વરસાદની સિસ્ટમ બની રહી છે, વરસાદની સિસ્ટમ આવી રહી છે, વરસાદની સિસ્ટમ છે એ ખૂબ વરસશે, એને કારણે ભારે પૂર આવશે, નદીઓ વહેશે, આવું બધું છેલ્લા કેટલાય દિવસોથી આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ, જોઈએ છીએ. સાચી વાત છે, હવામાન વિભાગ છે એડવાન્સમાં આગાહી કરતો હોય છે, પોતાની રીતના આગાહીકારો છે એ પણ આગાહી કરતા હોય છે. એટલે વરસાદની સિસ્ટમ ખૂબ સારી રીતે વરસી છે, ખૂબ સિસ્ટમ બની છે. અને આપણે જોયું કે સાતમ આઠમ ઉપર સરેરાશ આખા ગુજરાતમાં 10-12 ઇંચથી માંડીને 30-32 ઇંચ જેટલો વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રમાં તો ખૂબ પડ્યો, દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ પડ્યો. તો વરસાદની સિસ્ટમ ખૂબ આવે છે, બને છે. હજી પાછી જાહેરાતો આવી રહી છે કે વરસાદની સિસ્ટમ આ સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સક્રિય રહેવાની છે. આગાહીકારો પોતાની રીતે ઘણી બધી આગાહી કરી રહ્યા છે. મેઘરાજા એનું કામ કરશે, વરસાદની સિસ્ટમ એનું કામ કરશે, પણ વાત આજે એ કરવી છે કે વરસાદની સિસ્ટમની સાથે સાથે આપણી જે સેવાભાવની સિસ્ટમ છે, આપણી જે નિયમિત રીતે કંઈક ને કંઈક પુણ્ય, દાન પુણ્ય કરવાની જે સિસ્ટમ છે એ ખોરવા વિના જાય. મેઘરાજા એનું કામ કરશે, વરસાદની સિસ્ટમ એનું કામ કરશે, પણ આપણે આપણી સિસ્ટમને પણ જાળવી રાખીએ. એટલા માટે કે સામાન્ય રીતે ભારે વરસાદ શરૂ થતો હોય, ભારે વરસાદ પડતો હોય તો આપણે આપણી જે લાઈફસ્ટાઈલ છે, આપણી જે દિનચર્યા છે એમાં ફેરફાર કરતા હોઈએ. દાખલા તરીકે આપણે મંદિરે જતા હોઈએ અથવા તો પક્ષીને ચણ નાખવા જતા હોઈએ, તો વરસાદ બહુ છે તો આજે નથી જવું, અથવા તો નહીં જઈ શકાય, અથવા તો ભૂલી જઈએ, અથવા તો આળસ કરીએ, અથવા તો વરસાદ રીએ પછી જાશું. તો આવી બધી આપણે એક ધારણા કરતા હોઈએ. તો ઘણી વખત વરસાદ તો સતત વરસતો હોય. હમણાં આપણે સાતમ આઠમ ઉપર જોયું કે લગભગ સતત વરસાદ વરસ્યો, 24 કલાકમાંથી ભાગ્યે જ વરસાદ અટકો હતો, ઝીણો ઝીણો ધીમો ધીમો વરસાદ સતત ચાલુ રહેતો હતો. તો આવા સંજોગોમાં આપણે શું કરવું? આપણી જે રૂટીન પ્રક્રિયા છે, આપણી જે ચણ નાખવા જવાની અથવા તો જે કંઈ આપણી પ્રવૃત્તિ છે એને આપણે અટકાવી દેવી, તો એ પણ બહુ મોટો પ્રશ્ન છે. એટલા માટે કે રોજ જ્યાં પક્ષીઓ ભેગા થતા હોય મંદિરે, ચબૂતરે અથવા તો કોઈ એવા ચોકમાં, તો એને તો રોજનો ઇંતજાર હોય છે કે હમણાં કોઈ આવશે એને ચણ નાખશે. તો વરસાદ જ્યારે ધીમો પડે ત્યારે પક્ષીઓ આવી જતા હોય છે, પણ આપણે ન જઈ શકીએ. તો એ જે આપણી સિસ્ટમ છે, આપણી સેવાભાવની, જે આપણી નિત્યકર્મ છે, જે આપણી નિયમિતતા છે, જે જીવનશૈલીનો એક ભાગ છે, તો એ આપણે સતત જાળવી રાખવો પડશે. કારણ કે પક્ષીઓ કે જેની પણ આપણે સેવા કરી છે એ તો આપણી સિસ્ટમ પ્રમાણે રોજ રાહ જોવાના છે, તો એમાં બદલાવ ના આવે. ખાસ કરીને આપણે ઘરમાં પણ જ્યાં આપણે નાનું બર્ડ ફીડર રાખ્યું હોય છે, ત્યાં થોડી થોડી વારે પાણી પડતું હોય છે. તો અગાઉ પણ આ વાત મેં કરી છે કે કલાક બે કલાક થાય તો એ બર્ડ ફીડરમાં પાણી ભરાઈ જતું હોય છે. એમાં જે તમે દાણા નાખ્યા છે, જુવાર કે જે કંઈ બાજરી, કાંગ વગેરે, તો એ બધું પલળી જતું હોય છે, કારણ કે એ એના પર પાણી પડી જતું હોય છે, તો એ ડૂબી જાય તો પક્ષીઓ એ નહીં ખાઈ શકે. તો થોડું યાદ રાખીને એ આપણે પાણી કાઢીને ફરી પાછા કોરા દાણા નાખી શકીએ કે થોડું એ આપણે જોવું પડશે, ધ્યાન રાખવું પડશે, કારણ કે એ પણ આપણી એક સેવાભાવની સીસ્ટમ છે, તો એ ખોરવાવી ના જોઈએ. એવી જ રીતે આપણે વાત કરીએ કે આપણે શેરીના શ્વાનને રોટલો નાખતા હોય કે જે કંઈ દૂધ પીવડાવતા હોય, એની જે આપણી વ્યવસ્થા હોય છે રોજ દિવસમાં એકવાર બે વાર, જે કંઈ આપણી રોજની જે સિસ્ટમ છે, તો વરસાદ આવે છે તો હવે શ્વાન ક્યાં હશે અથવા તો ક્યાં બોલાવા જવા અથવા તો આપણે કેમ બહાર નીકળવું, તો એમ કરીને ક્યાંક થોડીક આરડસ કરી જતા હોય અથવા તો આપણે ક્યાંક વરસાદ રહી જાય પછી જાશું એવું કરી જતા હોય, તો વરસાદ તો ઘણી વખત ન પણ અટકે, તો આપણી સિસ્ટમ ના અટકવી જોઈએ. વાત એ છે કે છત્રી લઈને જઈ શકીએ, રેનકોટ પહેરીને જઈ શકીએ, અને એને તો ભૂખ લાગી, પ્રાણી છે, ભૂખ લાગી છે તો બિચારું પલળતું પલળતું પણ આવવાનું છે, તો એ તો એનું કામ કરશે જ. પણ આપણે જો નહીં જઈએ તો એને કોણ ખવડાવશે? દરેક વ્યક્તિ એમ વિચાર કરે કે વરસાદ આવે છે તો હવે હું અત્યારે ક્યાં જાઉં, હું ક્યાં જાઉં, કેવી રીતે જાઉં, પ્રાણી પણ નહીં આવે, પણ આપણે આપણું કામ કરીએ, એ એનું કામ કરશે, વરસાદ એનું કામ કરશે. એવી જ રીતે આપણે ગાયને રોટલો નાખતા હોય અથવા તો નિરણ નાખતા હોય કે જે કાંઈ શેરીમાં ખાસ તો ફરતી ગાય હોય અથવા તો કોઈ ચોકમાં કે એમ જ્યાં હોય છે ગાય, અથવા તો આપણી જે પણ સિસ્ટમ છે પશુઓને રોટલા દેવાની કે નિરણ દેવાની, તો એમાં પણ ફેરફાર ના કરીએ, એટલા માટે કે એ તો એને સમય આવીને ઊભું જ રહેવાનું છે. તો આપણે વરસાદ આવે છે તો હવે નહીં જઈએ એવી રીતે આપણે જો આળસ કરશું તો એનું કોણ? કારણ કે એ પોતાની રીતે તો રોટલા બનાવીને ખાઈ નહીં શકે આપણી જેમ. તો આપણે એને ખવડાવશું તો જ એ ખાઈ શકશે. તો આપણે ખાસ તો એમાં પણ ધ્યાન રાખીએ. એટલે પક્ષીઓની વાત આવે, શ્વાનની વાત આવે, પશુ ગાય અથવા તો ગૌવંશ કે જે પણ પશુને આપણે ખવડાવતા હોય એની વાત આવે, તો વરસાદની સિસ્ટમ ચાલે છે તો આપણી સિસ્ટમ ખોરંભાઈ જાય, ખોરવાઈ જાય એવું તો નહીં કરી શકીએ, કારણ કે આપણે કારણે કેટલા બધા બીજા જીવોનું લાલન પાલન થતું હોય છે. કીડિયારું દાખલા તરીકે આપણે નિયમિત રીતે પૂરતા હોઈએ તો અત્યારે ઠીક છે કે વરસાદને કારણે જમીન ભીની થઈ ગઈ હોય અને કીડીઓ કદાચ માનો કે ઉપર ન દેખાતી હોય અથવા એના દરમાં પાણી ગયું હોય તો એ સિસ્ટમ આપણી ખોરવાઈ જાય. પણ આપણી જે જગ્યા ઉપર કીડિયારું પૂરીએ છીએ ત્યાં આપણે પૂરી દઈએ તો કીડીઓ એની રીતે અથવા નાના જીવ જે કંઈ છે એ એની રીતે આવીને ખાઈ જશે. આપણે આપણી સિસ્ટમ ટૂંકમાં ચાલુ રાખીએ. એવી જ રીતે ભૂખ્યા દુખ્યા લોકોની વાત કરીએ, આ તો આપણે કરી અબોલ જીવોની વાત.
હવે બોલતા જીવો છે. આપણી જે કંઈ સિસ્ટમ છે કે ભાઈ આપણે માનો કે કોઈ ગરીબ ગુરબાને જમાડીએ છીએ અથવા તો ક્યાંય મંદિરે જઈને જે લોકો બેઠા હોય છે એને થોડું અન્ન આપીએ છીએ, તો એ પણ ક્યાંક આપણી રાહ જોઈને બેઠા હશે. એ પણ એને તો વરસાદ છે તો એ ભૂખ તો લાગશે જ, અને પોતાની રીતે નથી જે લોકો સક્ષમ, તો એને તો આપણા જેવા લોકોનો જ આધાર છે, અથવા તો આપણે એને કંઈક જે કાંઈ આપશું અન્ન વગેરે, તો એનાથી જ એનું ગુજરાન, એની પેટની ભૂખ સંતોષાશે. તો એનું પણ આપણે ધ્યાન રાખવું પડશે કે વરસાદની સિસ્ટમ ચાલે છે તો આપણી એ જે દાન પુણ્ય કરવાની જે સિસ્ટમ છે એ અટકી ના જાય, ખોરવાઈ ના જાય, તો એ પણ આપણે જોવું પડશે. એટલે ઓવરઓલ જે મૂળ વાત છે એ વરસાદની સિસ્ટમને કારણે આપણી સેવાભાવની સિસ્ટમ થંભી ન જાય એ આપણે જોવું પડશે. કારણ કે આપણું ધ્યાન રાખીને અથવા તો આપણી આશા રાખીને ઘણા બધા લોકો, ઘણા બધા જીવો બેઠા છે. કદાચ એને વિચારી નહીં શકતા હોય, પણ છતાં આપણે જોયું છે કે શ્વાન, ગાય એ એવા જીવો છે કે એનો ટાઈમ થાય બપોર 12 વાગે આપણે ગાયને રોટલી દેતા હોય તો આપણું ઘર પાસે આવીને ઊભી જ રહી જશે. શ્વાન છે આપણે ઘરે ઊભો જ રહી જશે. ગાય ઘણી વખત આપણો ડેલો ખખડાવે, એ પણ આપણા ધ્યાનમાં છે જ કે ઘણી વખત આપણો ડેલો છે એ માથું મારીને કે અથવા જીભથી ડેલાનું પેલું જે છે એ ખખડાવે છે, તો એને ખબર પડી ગઈ છે કે આ આટલા વાગે આપે છે, તો એ સિસ્ટમમાં ક્યાંય થંભી ન જાય, એ સિસ્ટમ અટકી ન જાય. એ પક્ષીઓ એને ટાઈમે આવી જ જવાના છે આપણે આંગણે, તો એ સિસ્ટમ વરસાદને કારણે અટકી ન જાય. આ વાત ભૂતકાળમાં પણ બીજી રીતે કીધી છે, આજે જુદી રીતે આપની સમક્ષ રજૂ કરું છું કે વરસાદની સિસ્ટમ અટકશે નહીં. ચોમાસું છે, આખો ભાદરવો મહિનો વરસાદની સિસ્ટમ બન્યા કરશે, આવ્યા કરશે, આપણા ભાગે જેટલો વરસાદ હશે એટલો આવશે. આપણે ત્યાં અત્યારે આપણે જોઈએ છીએ કે લગભગ શરદ પૂનમ સુધી વરસાદ આવતો હોય છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન પણ છેલ્લા આપણે કેટલાય વર્ષોથી જોઈએ છીએ કે વરસાદ આવતો હોય છે, શરદ પૂનમ સુધી વરસાદ આવતો હોય છે, ક્યારેક દિવાળી ઉપર માવઠું થતું હોય છે. આ વખતે શું થવાનું છે આપણને ખબર નથી, આગાહીઓ આવી રહી છે, હવામાન વિભાગ એનું કામ કરે છે, આગાહીકારો એનું કામ કરે છે, આપણે આપણું કામ કરતા રહીએ. બસ મારું કહેવાનું એ છે, વરસાદ એનું કામ ભલે કરે. આપણે જેમ નોકરી ધંધા માટે કેમ વરસાદમાં પલળતા પણ જવું પડે છે, રેનકોટ છત્રી લઈને જઈએ છીએ, તો એ જ રીતે આપણી જે સેવાભાવની સિસ્ટમ છે એને પણ આપણે થંભાવીએ નહીં, એને આપણી ફરજનો જ એક હિસ્સો માનીએ અને એ રીતે આપણે એ સિસ્ટમને પણ ચાલુ રાખીએ. બસ એટલી આપ સૌને વિનંતી છે. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવી ટિપ્સ સાથે, નવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.